Una તાલુકાના પાલડી ગામે દારૂનો જથ્થાને ઝડપી પાડતી ગીર સોમનાથ એલસીબી. તાલુકાના પાલડી ગામે દારૂનો જથ્થાઓ છે જેવી બાતમી ગીર સોમનાથ એલસીબીને મળી હતી. બાતમી મળતા ગીર સોમનાથ એલસીબીએ તે વિસ્તારમાં રેડ કરતા ઓગણચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ સાથે એમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી દારૂ હેઠળની કલમ નોંધી અને ગીર સોમનાથ એલસીબીએ કાયદેસરની કાર્યવાહી કરી છે. આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર આપના સુધી. આપ ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારું પેજ ફોલો કરો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.